ભવ સિંધુ તરલે એસા સમય ફીર આયે ન. હું કોઈને સંભળાવતો નહીં, હું મારા મનને કહેતો, દોસ્ત મોકો છે, મુદત કે બાદ હર ખુશી બેકાર હોતી હે સનમ, આ તક છે, ઝડપી લે. સત્યને સમર્પિત થઈ જાઓ, સમને અર્પિત. આ દોકડ વાગતા ને ત્યારે ભોણિયામાં જે થપાટ પડે ને એ સમ હોય, ત્યાં લીટી પૂરી થઈ જાય, સમને અર્પિત. અહીંયા ગાયકની ગઈ ગઈ તર્જ બધું બંધ થઈ જાય, સમ વાગે, ઓલા ઉપર તરજ વાગે, બાકી ભોણિયા ઉપર થપાટ પડે એટલે ત્યાં લીટી પૂરી થઈ ગઈ, સમ. પછી ઓલો ઉપડે તો જ ઓલું ઉપડે, ને તો પૂરું સમ. ઈશ્વર સમ છે, જીવ વિષમ છે. કોને કે તારી જાત ના કે લે. ઈ જે બોલવું પડે છે એની તપાસ કરો, પીએમ કરો, એનું પોસ્ટમોર્ટમ. કેમ એમ બોલવું પડ્યું? કોને કે તું શું સમજે, તારા બાપનું છે? એમ તમારે શું કામ બોલવું પડ્યું? એ કયું બળ, એ કયો દુર્ગુણ કે સદગુણ, તમારે એમ કેમ બોલવું પડ્યું? મને કે શું તું મોળો સમજે? આ જો પકડાઈ જાય તમને કે તમારે એમ કેમ કેમ બોલવું પડ્યું, તું કેમ એમ બોલી એક કે? તો તમે જે કલ્પના કરેલી છે કે હું આમ છું, આ છું, એની સામે કોઈએ ચેલેન્જ કરી તો તમે એની સામે પડકાર કર્યો, તો તમે સહજ ભગવાનના છો, તો કાળે પડકાર નહીં કરી શકે, અને કરશે તો એ બધું ઈશ્વરને જોવાનું છે. હું ભગવાનનો છું. નિશ્ચયાત્મિકા બુદ્ધિ, ભરોસો, સત્ય પ્રત્યે લગાવ, ઈષ્ટ પ્રત્યે લગાવ. બાપુ ઊંઘ શેની આવે, ભૂખ શેની લાગે, લક્ષ્ય બદલાય શું કામ? અર્જુને જ્યારે એમ કીધું કે હવે એક આંખ જ દેખાય છે, ત્યારે દ્રોણાચાર્ય, અત્યારનું દહેરાદૂન એ દ્રોણસ્મતી નગરી, એ દ્રોણાચાર્યનું યુદ્ધ, ધનુર્વિદ્યાનું સ્થાન. અત્યારનું જે દહેરાદૂન છે એ દ્રોણસ્મતી નગરી, એ દ્રોણાચાર્ય. અત્યારે ત્યાં એ ટ્રેનિંગ જ અપાય છે લશ્કરને, અત્યારે યુદ્ધ છે, કામ છે દ્રોણસ્મતી. હવે કે એક પક્ષીની આંખ દેખાય છે, તો કે હવે ઠોકરો. એ કૃષ્ણલીલાનું મોટામાં મોટું જાદુ. એને ખબર હતી કે દ્રૌપદી વખતે આ ખબર આ જોઈશે જ, નહીંતર મત્સ્યવેદ નહીં થાય.
તમે કલ્પના કરો, તમારે ઘરે એવું કહે હવે એક બસ ભગવાન, તમે એમ કહો છો કે તારી ઘાસ હવે એક બટકું ન હાલો, તું ગમે એમ કરીને ધરાઈ ગયો, હવે ન હાલે, એવું કોઈ દિવસ અહેસાસ થયો પ્રભુ માટે? તમે જ્યાં સુધી સત્સંગનો અમલ નહીં કરો ને ત્યાં સુધી તમારું જીવન વન ટાઈપ ઓફ કેસેટ વાગ્યા કરશે, ભ્રમિત થઈ જશો, આયુષ બગડી જશે. અહીં ખોટા પૈસા જમા કરાવીને ખાઈને જતા રહેશો, બાકી ભલું નહીં થાય એમાં એના કોઈના બાપની વાત નહીં, તાકાત નહીં. હું તમને કહું છું ને, મારી પાસે એવો કોઈ કોટો નથી કે તમને નામ લખી નાખું. અને જેમ શીટમાં, પીટીસીમાં ને એમાં કોલેજમાં ક્યાં ગયો માસ્તર, હા 1.25 લાખ રૂપિયા લઈને કોટો આપી દે. આ ડૉક્ટરમાં છે ને કાં જય, એવું આમાં ન હાલે. આમાં તો કરે જ પામે, ખાઈ ધરાય. તો સત્યની નજીક જવા પ્રયત્ન કરો. સત્યની નજીક જવું પડશે તો અસત્યને છોડવું પડશે. કાં અસત્યને છોડી દો ને કાં સત્યની નજીક જતા રહ્યો, બેમાંથી એક કરો. અને અધ્યાત્મને જીવનમાં પ્રધાનતા આપો, ભૌતિકતાને નહીં. હું સગવડનો વિરોધી નથી, પણ સમજણનો હિમાયતી છું. સમજણ વગરની સગવડ તમને ઈશ્વર તરફ નહીં જવા દે. સાદગીપૂર્ણ જીવન હશે તો ઈચ્છાથી મુક્ત થશો. વિહાય કામાન સર્વાન પાર્થ મનોગતાન આત્મનૈવ આત્મન તુષ્ટ સ્થિત પ્રજ્ઞસ્તદોચ્યતે. ઈચ્છાઓથી મુક્ત થઈ જશો. કાંઈ ઈચ્છાથી મુક્ત થઈ જાઓ, કાંઈ ઈશ્વરના અંદર તમારી ઈચ્છા ભેળવી દો કે ઈશ્વર જો કરે, જો ઈશ્વર કરે, ઈશ્વર ઈચ્છા બલી એસી, જઈ વિધિ રાખે રામ તે વિધિ રહીએ રામ, ભરોસો. તો સત્યની જેટલા નજીક જશો તો ઊંઘ નહીં આવે, ખાવું નહીં ભાવે, વિરહની વ્યથા જાગૃત થઈ જશે. વિરહ, એવો જોરદાર વિરહનો પ્રવાહ ઊભો થશે. મનની એવી પ્રબળતા છે, મનની એવી તાકાત છે કે જે ઈચ્છા કરે એના માટે તૂટી પડે. મન એટલું સક્ષમ છે. મન મોક્ષનું સાધન છે. મને એવું મનુષ્યાણામ કારણ બંધન મોક્ષ એવો.
તો જીવનનું પરમ લક્ષ્ય ઈષ્ટની પ્રાપ્તિ. તમે શા માટે આવ્યા છો? આ બીજી વાર નહીં મળે. અને કલયુગ જેવો યુગ શ્રેષ્ઠ એક નહીં. કલયુગ સમાન જુગ નહીં જોર નર કરહિ વિશ્વાસ. આ યુગમાં ઈશ્વર કાંઈ પણ એક ભગવત સ્મરણથી પ્રાપ્ત થઈ જાય. સત્ય સાથે લગાવ રાખો. અને થાય તો શું થાય? મોત આવે ને, મોતની ચિંતા ન કરો, મોતથી ન ડરો. તમારે કોની સાથે સંબંધ? શરીર સાથે સંબંધ છે તો મોતનો ભય રહેશે. ઈશ્વર સાથે સંબંધ હોય છે મોતનો ભય નહીં રહે. હું એમ નથી કહેતો ધાબા ઉપર પડીને મરી જાવ, એમ નથી કહેતો, આપઘાત કરી એવું નથી કહેતો, પણ એક સિદ્ધાંત છે, ચિંતા કરો કે ન કરો, જે થવાનું છે એ મિથ્યા નહીં થાય અને નથી થવાનું એ નહીં થાય. અનહોની ને હોનન હારો હોનન હારસો હોય, કર્મલેખ મીઠત નહીં લાખન કરો ઉપાય. ચિંતા અને ચિંતન બે એક જ વિચાર છે. ચિંતામાં વિચારો અને ચિંતનમાં વિચારો. ચિંતાનો વિચાર કોરી ખાય ને ચિંતનનો વિચાર દોરી જાય. લીડિંગ પાવર છે એનામાં. એ બધું ઈશ્વર સંભાળે. તમે ભગવાનમાં ડૂબી જાઓ, શાશ્વતમાં ડૂબી જાઓ. જરૂરિયાતનો વિરોધી નથી, ઈચ્છાનો વિરોધી છે. તમને એ ખબર નથી, જરૂરિયાત અને ઈચ્છામાં ઘણો. તમારે ત્યાં બે ડોલથી રડતો હોય, ત્રીજી ડોલ સંગ્રહ કરશો તો બીજી ગરીબ પ્રજાને નહીં મળે. અનબેલેન્સ, સમાજની અંદર વિચિત્રતા ઊભી થશે. આનો ચેપ ક્યાંય લાગે પાછો એ તમને ખબર છે. સમરસતાનું ખૂન થઈ જાય. પૂર્વકાળમાં આવી પરિસ્થિતિ ઊભી નહીં થઈ એનું કારણ માણસો જરૂરિયાતથી વિશેષ કાંઈ વસાવતા જ નહીં. બાપુ ગરમ કોટ હોય ખીતીએ ટીંગડેલો હોય, દામડો હોય ખીતીએ ફેરવે આમથી આમ, એને કૂથો ન લાગે. એટલે બેગ બેગ કાંઈ હોય જ નહીં. પડો ને પાંદડી રાખે કપડામાં, ડામરની ગોળીનો તર નહીં કાંઈ. ઘણા મહાત્મા વસ્ત્ર વગર જીવે છે. તમારી વૃત્તિ, અમારા બાલગર બાપુનું ઘણીવાર અમે દોડામાં કહેતા, બાપુ કપડાં જ પહેરો. મને કહે ભાઈ એ વિક્ષેપી તમારી માનસિકતા છો, અમને અપડાવવા માટે. એટલે તમારી કક્ષા છે સમજવાની. બાલગર બાપુનું કહેતો, બાપુ આટલા બધા બહેનો ને ભાઈઓ આવ્યા છે, તમે કપડાં પહેરી લો. ચાઈને મેં કીધું કંઈક જાણવા મળે યાર. એ કે ભાઈ વિક્ષેપ એની તમારી માનસિકતા છે, અમને ન અપડાવો.
તમે કલ્પના કરો કેટલી બધી સત્યની નજીક ગયેલો. સત્યની નજીક ગયો એની ઉપર ઈશ્વર વિશ્વાસ મૂકે નહીં, સમાજ વિશ્વાસ મૂકે, રાજસત્તા વિશ્વાસ મૂકે, ધર્મસત્તા વિશ્વાસ મૂકે, જે સત્યની નજીક ગયા હોય. એમ કે ભાઈ એ તટસ્થ વ્યક્તિ છે, એ સાક્ષી છે, એ કે એ સાચું છે, એવી સમાજ વ્યવસ્થા હતી. અત્યારે બધું કપટ ને બધું જ ખોટું, બધે પાખંડ, એટલે કોઈ કોઈનો વિશ્વાસ નહીં, બધાના શ્વાસ અધર. માટે મૂળ મુદ્દો પહેલા ઈષ્ટ પ્રત્યે લગાવ થવો જોઈએ. માનવ જીવન એવું બનાવો, ઈષ્ટ પ્રત્યે લગાવ, અનિષ્ટ થતું બંધ થઈ જાય, બલિષ્ઠ થઈ જાય, સંનિષ્ઠ થઈ જાય. હું ભગવાનનો છું, ક્યાં જાસ, શું કામ છે, જરૂરિયાત છે, શેની ચર્ચા કરે છે? પકડી રાખો, વિવેકના ચાબુકથી કંટ્રોલ કરો સતત. જેમ સરહદ ઉપર સૈનિક સાવધાન એલર્ટ હોય છે કે દુશ્મન આવે કે ન આવે, મારે જાગૃત રહેવાનું છે. એમ ષડરીપુઓ હુમલો કરે કે ન કરે, બાપુ સતત જો દુર્ગુણો આવ્યા કરે, સતત મારો રહે, નિંદામણ ન રહે તો વાવેલી મોલાત મારી જાય, એકલું ખડ થઈ જાય. એમ અત્યારે એક ધારો વરહે તો એમ એક ધારા દુર્ગુણો વર્ષા કરે તો કાંઈ વળે નહીં. એ જો ખેતી ન થાય, એને નીંદવા પારવાનું ન બને, દંતાળ રેપટો કે બેલી ન હાલે તો શું દિશા થાય? ફેલ જાય. એમ આમાંય ફેલ જાય. સતત કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, મત્સર હેરાન કરે. જરૂરિયાતનો વિરોધી નથી, ઈચ્છાથી મુક્ત થઈ જાઓ. અને એવા ઈચ્છાના બંધનમાં ઈશ્વરથી ઓછું કાંઈ ખપે નહીં, એ જ ઈચ્છા. અને મારી કોઈ જરૂરિયાત નથી પ્રભુ, કેવલ તું મળી જાય એ ઈચ્છા. ઈચ્છાથી મુક્ત. ઘણા કે ઈચ્છાની જરૂરિયાત શું હશે?